આપનું સ્વાગત છે. ઇન્ફોર્મેટિવ વિડીયો સિરીઝ આપણે બનાવી રહ્યા છીએ. ભારતની નામાંકિત ચેઇન હોસ્પિટલ જે છે સેલ્બી હોસ્પિટલ, અને ત્યાં આપણે અલગ અલગ ડૉક્ટરો સાથે મુલાકાત કરી રહ્યા છીએ. જેમ આજે આપણી સાથે પ્લાસ્ટિક સર્જન ડૉક્ટર હાર્દિક ડોડિયા છે, જેમના પાસેથી જાણીશું પેજ 3 અને જે celebrities kind of plastic surgery વિશે આજ દી સુધી જેણે સાંભળ્યું હશે એમના વિશે પણ ડિટેલ્સ આપણે જાણવાના છીએ. તો આજનો વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવશે. સૌપ્રથમ શરૂઆત કરીએ આપણે ડૉક્ટર પાસેથી. પહેલાં એ જાણવાની કે જનરલી અત્યાર સુધી મેં ડૉક્ટર્સના ઇન્ટરવ્યૂ લીધા છે, જેમાં મેં પૂછ્યું છે કે કઈ બીમારી હોય તો આ ડૉક્ટર પાસે જવું પડે, પણ અહીંયા થોડું અલગ છે. તો એવી કઈ પરિસ્થિતિઓ હોય કે જ્યારે એક પ્લાસ્ટિક સર્જનની જરૂર પડતી હોય છે?
સર્જરીની જરૂર આપણે કોઈ બી ગંભીર એક્સિડન્ટ થયા છે કે કોઈ બી ગંભીર બર્ન્સની ઇન્જરી છે કે કેન્સર પછી પ્લાસ્ટિક સર્જરી જે કરવાની હોય એમાં પ્લાસ્ટિક સર્જનની જરૂર પડે છે. હવે વિસ્તારમાં સમજાવું તો કે એક્સિડન્ટમાં જેમ કે ફેસ પર, ચહેરા પરની ગમે તે ઈજાઓ છે મોટી, જેમાં અંદરના હાડકાની ઈજા છે કે આંખની નીચેના હાડકાં તૂટી ગયા જેના કારણે દેખાવામાં તકલીફ થઈ છે, નાકના હાડકાં તૂટી નાક આડું ટેડું થઈ ગયું છે, જડબા તૂટી ગયું છે, જડબાના કારણે આપણે દાંત બંધ નહીં થઈ શકતા, તો એવી જે બી ચહેરાની ઈજાઓ છે એક્સિડન્ટમાં, તો એમાં પ્લાસ્ટિક સર્જનની જરૂર પડે છે. હાથ પગમાં જ્યારે એવું મોટું આપણે કટ ઇન્જરી હોય છે કે જેમાં નસ કપાઈ ગઈ છે, કોઈ મોટી લોહીની નસ છે કે જે આપણે જ્ઞાનતંતુની નસો છે એ ડેમેજ થાય છે, કે સ્નાયુ કપાઈ ગયા છે પગની અંદર, જ્યારે ક્યારેક રોલ ઓવર ઇન્જરી, રન ઓવર injury કહેવાય, કે ટ્રક ચાલી ગયું કે ગાડી ચાલી ગઈ, તો એમાં જે સ્નાયુ બધા ડેમેજ થાય છે, તો એ બધી જ ટાઈપની કન્ડિશનમાં પ્લાસ્ટિક સર્જનની જરૂર પડે છે. એમાં મલ્ટી સ્પેશિયાલિટીની જરૂર પડે છે. હાડકાના સર્જન જે હોય છે એ આપણે હાડકાનું પાર્ટ રિપેર કરે છે, બાકીનું સ્નાયુનું જે કવર આપવાનું છે કે સ્નાયુ રિપેર કરવાનું કામ છે પ્લાસ્ટિક સર્જન કરે છે. બર્ન્સમાં બહુ મોટો રોલ આવે છે પ્લાસ્ટિક સર્જનનો, કે જેમાં અત્યારના આપણે નાનામાં નાની જે બર્ન્સની ઇન્જરી હોય, દાઝી ગયા હોય, ત્યાંથી લઈને આખું શરીર જે દાઝી ગયું છે, એમાં અલગ અલગ રીતનું મેનેજમેન્ટ હોય છે. કે પહેલાં આપણે જ્યારે એક્યુટ મેનેજમેન્ટ, કે જ્યારે તરત બળીને આવ્યા છે ત્યારે આપણે જેટલી બળેલી ચામડી છે કાઢીને ચામડી ચોંટાડવાનું કામ કરવાનું, સ્પેશિયલ એવા સ્કિનના ડ્રેસિંગ યુઝ કરીને એ ઘા ભરવાનો, અને જેમ જેમ રિકવર થાય પેશન્ટ એમ એનો જે સ્કાર બને, સ્કાર એટલે કે જે એનો ખરાબ દેખાવ આવે, એને આપણે ધીરે ધીરે લેઝરથી ને એ સુધારતા જઈએ. અને કોઈ અગર ફંક્શનલ ડિફોર્મિટી કે જેમ કે હાથ ચોંટી ગયો છે કે આ પગની આંગળીઓ ચોંટી જાય છે ક્યારેક ક્યારેક બળ્યા પછી, જે 3-6 મહિને આપણે પાછું સ્ટેજ સર્જરીમાં રિપેર કરીને છૂટું પાડીને એમને પાછી પહેલાં જેવી જિંદગી આપણે આપી શકતા હોય છે. અત્યારના કેન્સરમાં બી પ્લાસ્ટિક સર્જરીનો ખાસું રોલ આવે છે. ગમે તે કેન્સર ફેસનું હોય, જેમ કે જડબાનું કેન્સર છે કે આ જીભનું કેન્સર છે કે મેક્ઝિલા ઉપરના જોનું કેન્સર છે, એ બધા કેન્સરમાં આપણે કેન્સર કાઢ્યા પછી પ્લાસ્ટિક સર્જરીથી એ પાર્ટ આપણે બનાવી શકીએ છીએ, જેમાં પગનું હાડકું યુઝ કરીને આપણે મોઢાનું જડબું બનાવીએ છીએ. પછી હાથનું આપણે સ્નાયુ યુઝ કરીને જીભ આખી નવી બનાવી દઈએ છીએ. પછી સેમ એવી રીતના જ થાઈની અંદરથી મસલ યુઝ કરીને કે એનાથી આપણે પાછું ઉપરના ચહેરાનું કોઈ બી કન્ટુર ડિફેક્ટ જે છે એ આપણે પાછો લાવી શકીએ છીએ. એટલે હવે કેન્સરની સર્જરી પછી ક્યારેક એવા સારા રિઝલ્ટ મળતા હોય છે કે એવું લાગે કે ચહેરા પર કશું કર્યું જ નથી. એ બધું જ આપણે પ્લાસ્ટિક સર્જરીથી કરી શકીએ છીએ. એટલે આ ત્રણ મેજર જે પ્લાસ્ટિક સર્જરીઝ મેં કીધી, કેન્સરની, પછી આપણે ટ્રોમાની પ્લાસ્ટિક સર્જરી એટલે એક્સિડન્ટની પ્લાસ્ટિક સર્જરી અને બર્ન્સની પ્લાસ્ટિક સર્જરી, એ આપણે મેક્સિમમ અમાઉન્ટમાં થાય છે અને આપણે શેલ્બીમાં બી એનો સારો એવો ફ્લો રહે છે.
અને એટલે જ ખાસિયત છે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની શેલ્બીની કે જેમાં બધા જ ડૉક્ટર્સ અવેલેબલ હોય છે અને તમારા રોગનું બધી જ જગ્યાએથી જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય એ બધી જ રીતે નિદાન થતું હોય છે, સારવાર થતી હોય છે. ખાસ કરીને હાલ જ્યારે એક કોસ્મોપ્લાસ્ટિક સર્જરી જે પેજ 3 અને સેલિબ્રિટીઝ, યંગસ્ટર્સ જે આપણે સાંભળતા હોઈએ છીએ, તો એ હવે નોર્મલ લોકો પણ અપનાવવા માંડ્યા છે, તો એના વિશે ડિટેલ્સમાં સમજાવો.
હા, હવે આપણે જે કીધી આ જે પાર્ટ છે કોસ્મેટિક પ્લાસ્ટિક સર્જરીનો, તો એ હવે એવું નથી કે સેલિબ્રિટીઝને એ લોકો માટે જ સીમિત છે. હવે નોર્મલ લોકો બી આ કોસ્મેટિક પ્લાસ્ટિક સર્જરી ફ્રિકવન્ટલી કરાવે છે. એમાં તમે આ સાંભળ્યું હશે કે નાક આડું ટેડું હોય તો સીધું કરાવવાનું, that is rhinoplasty, A commonly કરીએ છીએ. પછી મેલની અંદર જ્યારે ફિમેલ જેવી છાતી હોય, જેને ગાયનેકોમાસ્ટિયા કન્ડિશન કહેવાય, તો એ આપણે છાતીને અંદરનું ફેટ કાઢીને નોર્મલ મેલ જેવી પાછી આપણે ચેસ્ટ બનાવીને આપતા હોય છે, જે ગાયનેકોમાસ્ટિયા સર્જરી છે. પછી એવા જે બોડીની અંદર એવી ચરબી છે કે જે આપણે ગમે એટલી કસરત કરીએ, ડાયટ કરીએ તો ફેટ એ નીકળતું નથી, ડાયટ રેઝિસ્ટન્ટ કે એક્સરસાઇઝ રેઝિસ્ટન્ટ ફેટ કહેવાય, જે પ્રેગ્નન્સી પછી બી એવી કન્ડિશન આવે કાં તો જેનેટિક કોઈક એવી કન્ડિશન હોય કે જેના કારણે સાથળ કે આપણે ઉપરની જગ્યા પરનું ફેટ ઓછું થાય જ નહીં, તમે ગમે એટલું કરો. તો એના માટે આપણી જોડે લાઇપોસક્શન છે. લાઇપોસક્શનથી આપણે એવા ફેટ રિડ્યુસ કરી શકીએ છીએ, શેપ આપી શકીએ છીએ જેવું આપણો ડિઝાયર્ડ છે. એ બી આપણે કોમનલી કરતા હોય છે. વાળ પ્રત્યારોપણનું જેમ તમે સાંભળ્યું હશે, હેર ટ્રાન્સપ્લાન્ટ બી એટલું જ ફ્રિકવન્ટલી થાય છે, જે બધા કોમન માણસો બી હવે કરાવે છે. તો એવું કંઈ સેલિબ્રિટી માટે લિમિટેડ નથી. હવે લિપના ફિલર્સ બી એવું વધી ગયા, લિપનો આકાર ચેન્જ કરવા માટે જે અંદર ફિલર ઇન્જેક્શનથી લિપ આપણે મોટું કરીએ. પછી ક્યારેક ફિમેલ્સમાં બ્રેસ્ટનો બી કે ઇશ્યુ હોય કે બ્રેસ્ટની સાઇઝ વધારે હોય તો એને રિડ્યુસ કરીએ કે ઓછી હોય તો એને વધારે ઇમ્પ્લાન્ટથી કરીએ. તો આ બધી જ પ્લાસ્ટિક સર્જરીઓ હવે કોમનલી થાય છે અને બહુ જ સેફલી કરીએ છીએ. અને મેઇન વસ્તુ એ છે કે આપણે એનું સેફટી અને અફોર્ડેબિલિટી સારી થઈ ગઈ છે, એટલે જનરલ પોપ્યુલેશન બી સારી રીતના કરાવે છે.
તમે હેર ટ્રાન્સપ્લાન્ટ વિશે વાત કરી, તો હેર ટ્રાન્સપ્લાન્ટ વિશે પણ હું થોડું વધારે ડિટેલ્સથી સમજવા માંગીશ.
હવે હેર ટ્રાન્સપ્લાન્ટ એ છે કે એમાં આપણે પોતાના જ વાળ જે પાછળ જે હોય, જે બાકી વાળ છે એ આપણે પાછળથી કાઢીને આગળ લગાવવાનું કામ કરતા હોય છે, એને વાળ પ્રત્યારોપણ કહેવાય. હવે ક્યારેક ક્યારેક બોડીમાં અગર એટલે સ્કાલ્પ ઉપર પાછળ વાળ વધારે પડતા ના રહ્યા હોય તો શરીરના બી આપણે વાળ યુઝ કરીને વાળ પ્રત્યારોપણ કરી શકીએ છીએ. એની બે ટેકનિક છે, એફયુઈ અને એફયુટી ટેકનિક, કે જેમાં સિંગલ સિંગલ વાળ આપણે પાછળથી કાઢીને આગળ લગાવતા હોય છે. અને ક્યારેક એવું બને છે કે બહુ ઓછા હોય, લિમિટેડ હોય આપણી જોડે વાળ, તો એક ખાલી પટ્ટી કાઢી કાઢીએ છીએ પાછળથી અને એ પટ્ટીમાંથી એક એક વાળ છૂટો કરીને આપણે માઇક્રોસ્કોપની નીચે અને પાછા આપણે પ્રત્યારોપણ આગળ જ્યાં જરૂર હોય ત્યાં કરતા હોય છે. તો એફયુટી અને એફયુઈ ટેકનિક આપણે રૂટીનલી કરીએ છીએ. એની ડેડિકેટેડ સ્પેશિયલ ટેકનિશિયનની ટીમ્સ હોય છે અને સાથે સાથે મળીને સારું રિઝલ્ટ અમે લોકો આપીએ છીએ.
એ સિવાય ખાસ જાણવા માંગીશ કે જે રીતે હેર ટ્રાન્સપ્લાન્ટ એક એડવાન્સ ટેકનોલોજી છે, તો એ રીતે શેલ્બી હોસ્પિટલ ખાતે આપણે બીજી અલગ અલગ શું ટ્રીટમેન્ટ મળી શકે છે? આ પ્લાસ્ટિક સર્જરીની અંદર એડવાન્સ ટેકનોલોજી આપણે જાણવી હોય.
હવે એક તો આપણે બધી ટાઈપના કન્ટુર ડિફેક્ટ્સ જે કહીએ છીએ, કે કેવું રહેતું હતું કે સીધી ચામડી ચોંટાડીને આપણે સર્જરીઝ કરતા હતા, જેમાં ચામડી ચોંટાડી હોય એવું દેખાઈ જાય એટલે ખાડા ખરબચડા રહે, તો એના કાં તો પછી ફ્લેપ સર્જરી કરતા હતા કે જેમાં ફ્લેપના કારણે થોડુંક એના ઉપર આપણે થીગડું માર્યું, બલ્કી ટિશ્યુ જેવું આપણને ઉપર લાગે. પણ હવે બધી આર્ટિફિશિયલ સ્કિન મળે છે, જે અત્યારના 2-3 વર્ષથી આપણે અહીંયા બહુ જ સારી રીતના અને ઇઝીલી અવેલેબલ છે, તો એ આપણે સારી રીતના યુઝ કરીને બહુ જ સારા જે સ્કિનના જે રિઝલ્ટ્સ છે, સ્કિન ગ્રાફ્ટિંગના રિઝલ્ટ એક તો આપતા આપતા થઈ ગયા છે. પછી જે કીધું કે માઇક્રો સર્જરી, તો આપણી જોડે અત્યધિન આપણી જોડે માઇક્રોસ્કોપ છે, એમાં માઇક્રો સર્જરીઝ બી આપણે ખાસી એવી કરતા હોય છે. નાની નાની નસો જોડવાની જે સર્જરીઝ છે એ બી આપણે સારી રીતના અહીંયા થાય છે. એવી ફિસ્ચ્યુલા બનાવવાનું, જે ડાયાલિસિસના પેશન્ટ હોય છે એમાં આપણે નાની નાની નસો જે જોડીને આપણે ફિસ્ચ્યુલા બનાવતા હોય છે કે જેના યુઝથી આપણે ડાયાલિસિસ પછી હાથમાંથી જ આપણે એ નસમાંથી કરી શકતા હોય છે. જે મોટી ગળામાં નસ નાખેલી હોય છે એની જગ્યા પર એ હાથમાંથી કરી શકે છે. એના માટે બી જે અત્યાધુનિક સ્યુચર્સ છે, જે ટાંકા કહેવાય, એના માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, દવાઓ છે, એ આપણે અહીંયા સારી છે, જે આપણે યુઝ કરીને સારા રિઝલ્ટ્સ પેશન્ટને આપી શકીએ છીએ.
તો આપણે એક્સિડન્ટલી બર્ન થયા હોય અને જે કોસ્મોપ્લાસ્ટિક સર્જરી, એ સિવાય એડવાન્સ પ્લાસ્ટિક સર્જરી વિશે પણ આપણે જાણ્યું, પણ ઘણી વખત નાના બાળકોની અંદર ઘણી એવી જન્મજાત ખોડખાંપણ જોવા મળે છે, કરીને લોકોને અંદાજો આવે કે આ જન્મજાત ખોડખાંપણ જે છે એ પ્લાસ્ટિક સર્જરીથી એમનો ઈલાજ અહીંયા શેલ્બી ખાતે શક્ય છે. તો એવી ખોડખાંપણો કઈ હોય અને એની ટ્રીટમેન્ટ કઈ રીતે થતી હોય છે?
ખોડખાંપણ કે જેમાં ચહેરાની અંદર જોઈએ તો આપણે આ હોઠ કપાયેલો હોય, ક્લેફ્ટ લિપ કહેવાય, પછી આપણે તાળવું કપાયેલું હોય, ક્લેફ્ટ પેલેટ કહેવાય, કાં તો બંને સાથે હોય, ક્લેફ્ટ લિપ ને પેલેટ છે. પછી નાક કોઈ વખત આપણે બહુ જ ટેડું મેડું આવ્યું હોય કે પછી કાન એબસન્ટ, જે માઇક્રોશિયા કહેવાય. પછી આંગળીઓની અંદર જોવા જઈએ તો આંગળી ચોંટેલી આવી હોય, કોઈની જગ્યાએ પાંચની જગ્યાએ છ આંગળી આવી હોય, કોઈ ક્યારેક ક્યારેક આખો હાથ હોય એ બે જ આંગળીનો હોય, ક્લેફ્ટ હેન્ડ જેને કહેવાય. તો એ ટાઈપની કન્ડિશનમાં પ્લાસ્ટિક સર્જનની જરૂર પડે છે. પછી કેટલી એવી લોહીની ગાંઠો છે, હિમેન્જિયોમા જે છે, એવી માલફોર્મેશન જે કહેવાય કે એ બી જેમ કે હોઠ ઉપર છે, આપણે તાળવા ઉપર છે કે પછી સ્કાલ્પ ઉપર છે, તો એ બધી જગ્યામાં જ્યારે લોહીની ગાંઠો હોય છે તો એનું બી જે નિદાન કરવાનું અને એની ટ્રીટમેન્ટ કરવામાં પ્લાસ્ટિક સર્જનનો મોટો રોલ. જનરલ અવેરનેસ માટે જે પોઈન્ટ કહેવા માગું છું એ કે તમારે સામેથી પ્લાસ્ટિક સર્જનની ક્યાં ક્યાં ડિમાન્ડ કરવી જોઈએ. આવા ગંભીર જે એક્સિડન્ટ્સની મેં વાત કરી કે ફેસના એક્સિડન્ટ્સ છે ગંભીર, જેમાં હાડકાની ઈજાઓ છે, જડબું તૂટી ગયું છે, હાથની ઈજાઓ જેમાં નસો કપાઈ ગઈ છે કે પછી રન ઓવર ઇન્જરીઝ છે જેમાં સ્નાયુ ડેમેજ થઈ ગયા છે, તો એમાં તમારે સામેથી પ્લાસ્ટિક સર્જનની ડિમાન્ડ કરવી જોઈએ, જેનાથી તમારું function as well as form, એટલે તમારો શેપ, એ બંને પ્રોપરલી તમને પાછો મળી શકે છે. એ આપણે જે મોટી મોટી સિટીઝમાં તો બધી અવેલેબિલિટી હવે થઈ ગઈ છે, પણ નાના સેન્ટર્સમાં ને એમાં ક્યારેક અવેલેબલ નથી હોતી, ત્યાં જ્ઞાન બી નથી હોતું બહુ, તો એ જગ્યાઓ ઉપર આ બહુ જરૂરી છે. ગંભીર બર્ન્સની ઈજાઓ છે તો એમાં બી પ્લાસ્ટિક સર્જનનો રોલ મોટો આવે છે, તો એમાં બી તમારે સામેથી ડિમાન્ડ કરવી જોઈએ. કેન્સર પછીની જેટલી બી પ્લાસ્ટિક સર્જરીઓ કીધી, જેના કારણે તમારું પાછું જે ફંક્શન ને ફોર્મ રિફોર્મ થઈ જાય છે કે જેનાથી તમારો ચહેરો પહેલાં જેવો થઈ જાય છે, સ્તન કાઢ્યું હોય તો સ્તન પહેલાં જેવું આવી જાય, તો એ બધી વસ્તુ તમને જાણકારી હશે, તમે સામેથી ડિમાન્ડ કરશો તો તમારા માટે એ સારું રહેશે.
કે જે આપણે પ્લાસ્ટિક સર્જરી વિશે જાણ્યું અને આ ઉપરથી આપણે એક વસ્તુ જાણી શકીએ કે કંઈ પણ વસ્તુ જન્મજાત ખોડખાંપણ હોય, જેનો ઈલાજ જો યોગ્ય ડૉક્ટર પાસે યોગ્ય જગ્યાએ જઈએ તો આજે બધી જ સારવાર સાયન્સ સાથે શક્ય છે. તમે તમારી શરીરની અંદર કોઈ પણ જન્મજાત ખોડખાંપણને દૂર કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી શેર કરજો. ફરીથી મળીશ આવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.